હોનાની દ્વારકા, આટલું સમૃદ્ધ સ્ટેટ, અને કૃષ્ણ એને છોડી સ્વધામ પધારે છે. અનાસક્તિ. અને આ સોમને નાથને લૂંટવા વાળો અહીંથી લૂંટીને આટલી સમૃદ્ધિ, અને ભોળોનાથ તો હવને આપવા વાળો, પણ અહીંથી લૂંટીને લૂંટી ગયો ને એ ત્યાં વયો ગયો. આજે ગઝનવીને એનું કંઈ નામ નિશાન નથી અફઘાનિસ્તાન. અને સોમનાથ પાછું ઊભું થયું મંદિર દિવ્ય ભવ્ય, અને એ ધજા વળી પાછી વિશ્વની અંદર લહેરાઈ રહી છે. દ્વારકાના જગત મંદિરની 52 ગજની એ ધજા પુનઃ લહેરાઈ રહી છે. સોમનાથની એ ભવ્યતા પાછી પ્રાપ્ત થઈ રહી છે. સોમનાથ બહુ વર્ષો પહેલા મને સોમનાથ ટ્રસ્ટે સોમનાથ ચંદ્રક આપીને સન્માન કરવાનું નક્કી કર્યું ને મેં ભગવાન સોમનાથનું નમન લઉં છું એ ભાવથી એ ચંદ્રક સ્વીકાર્યો. પણ ત્યારે મેં ભોળાનાથની પાસે માગ્યું હતું અને એ વખતના બધા ટ્રસ્ટીઓની પાસે પણ માગ્યું હતું કે ભોળોનાથ વરદાન આપે, મને જે દેખાય છે સોમનાથ એમાં આજુબાજુ સરસ મજાની લીલોતરી હોય, લોન હોય, સરસ વ્યવસ્થા થાય. મંદિર તો ભવ્ય છે જ, પણ આ બધું કરી શકાય ને ભક્તો એની અંદર માટે તૈયાર પણ છે. તમે હા પાડો અથવા તો તમે કરવા તૈયાર થાવ તો બધું જ શક્ય છે. આ મંદિર જેટલું ભવ્ય બન્યું, સરદાર પટેલની, કમા મુનશી જેવા મહાપુરુષોની જે તમન્ના હતી એવી જ ભવ્ય અહીંયાની વ્યવસ્થા થવી જોઈએ. હું બધા જ પૂર્વ ટ્રસ્ટીઓને યાદ કરું છું, સ્વર્ગીય કેશુભાઈ પટેલને પણ યાદ કરું છું અને વર્તમાન સમયમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ટ્રસ્ટ જે રીતે બધા વિકાસના કાર્યો, દ્વારકાનું પણ કોરિડોર બની રહ્યું છે, બેટ દ્વારકાનું પણ, જે હિન્દુઓના પરંપરાગત જે ધર્મસ્થાનો છે એની ભવ્યતાને પુનઃ પ્રાપ્ત કરે, એની સુંદર વ્યવસ્થા હોય યાત્રિકો માટે. સોમનાથમાં હજી પણ ઘણા બધા વિકાસ કાર્યો. હું એ વખતના અહીંયાના વ્યવસ્થાપક અમારા પોરબંદરમાં પણ કલેક્ટર તરીકે પણ પછી આવ્યા, બે વાર આવ્યા, આદરણીય શર્મા સાહેબ, અશોક શર્મા સાહેબ, એણે ઘણા વર્ષ અહીંયા રહી અને આ વિકાસની યાત્રાને પણ ટ્રસ્ટના પેલા મુજબ આગળ ચલાવી. હમણાં તો ટ્રસ્ટની ઘણી બધી જમીનો જ્યાં ત્યાં બધી કબજો કરીને બેઠા હતા, બધી છૂટા કરાવવામાં આવ્યું.
પણ સોમનાથ એની ભવ્યતાને, એની ગરિમાને પુનઃ પ્રાપ્ત કરી રહ્યું છે. ભગવાન સોમનાથ દાદાના નામથી હવે ભારત ગુજરાતમાં એકમેવ યુનિવર્સિટી, સંસ્કૃત યુનિવર્સિટી છે, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી. ગુજરાતની આપણી બધી જ સંસ્કૃત પાઠશાળાઓ કે મહાવિદ્યાલયો, કોલેજો એ આ સંસ્કૃત યુનિવર્સિટી સાથે સંલગ્નતા ધરાવે છે. વ્યવસ્થિત કામ ધીમી ગતિએ પણ આગળ વધી રહ્યું છે અને હજી વધારે સોમનાથ યુનિવર્સિટી એની શાસ્ત્રીયતા, સંસ્કૃત વાંગ્મય, એની અંદરનું ખેડાણ, એની અંદરના શોધ કાર્યો, શોધ પ્રબંધો વધારે ને વધારે લખાય, વિદ્વાનો અહીંયા આવી અને ખૂબ એના ઉપરની, એટલે બધા જ રૂપે સોમનાથ એની પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત કરે. ભગવાન આશુતોષ અવઢરદાની સોમનાથ દાદાની પાસે આમ આવે એટલે મને ત્યારે દેખાતું હતું ને મેં ત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાં આગળના ભાગમાં જ ફંક્શન હતું, મંદિરના સંકુલમાં જ, ત્યાં મંડપ નાખીને મને સોમનાથ ચંદ્રક આપવામાં આવેલો. અને ત્યારે મેં બધા ટ્રસ્ટીઓને મારો ભાવ વ્યક્ત કર્યો હતો. મેં એમ કીધું કે હું ભીખ માગું છું ભોળાનાથની પાસે, આ તમે મને થોડો પેલો આપો તો અહીંયા. અને બધા યુવાનોની સાથે મારે વાત થઈ ગઈ હતી, વેરાવળના યુવાનો સાથે, અને ખારું પાણી ને ખારી હવા ને આ બધું થાય નહીં, ના છોડો બધું, કેમ ન થાય, આપણે કરીને રહીશું, ભોળોનાથ આપણી ભેગો છે. અને અત્યારે કેટલું સરસ બધું થઈ રહ્યું છે, ખૂબ વિકાસ થઈ રહ્યો છે. આનંદની વાત છે, સંતોષની વાત છે, ગૌરવની પણ વાત છે કે ઓલો ગઝનવી તો ક્યાંય રહ્યો નથી, અહીંથી લૂંટીને લઈ ગયો એ ક્યાંય હવે દેખાતું નથી. અને સોમનાથ એની ગરિમાને પુનઃ પ્રાપ્ત કરી. આને તમે હું લૂંટવાના, આ લૂંટાવે છે. આ ભોળિયોનાથ ઐશ્વર્યનો દાતા છે. માગા જેને જો ચાહા વરદાન દે દિયા. આવા ભગવાન શિવ, ભગવાન સોમનાથ પરમ વૈષ્ણવ છે અને એને આ ભાગવત કથા બહુ વાલી છે. એટલે ભોળાનાથને આનો ભોગ લગાડવા માટે આપણે આવ્યા છે. જેને જે ગમે ને એને આપો તો એ રાજી થાય. ભોળાનાથને કથા બહુ ગમે. આવો જરા દર્શન કરીએ પ્રાપ્ત સમયમાં.
રાજા પરીક્ષિતના જન્મ કર્મની કથા શ્રી સુત મહારાજે સંભળાવી. કૌરવ પાંડવોની વચ્ચે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું, કૌરવોનો નાશ થયો. ભગવાન પાંડવોની પડખે રહ્યા એટલે કે ધર્મની પડખે રહ્યા, ન્યાયના પક્ષે રહ્યા, ન્યાય અપાવ્યો, ધર્મની સ્થાપના કરી. યુધિષ્ઠિર ધર્મરાજ કહેવાય છે. એ ધર્મરાજ, એનું રાજ સ્થપાયું. ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાનનું જે અવતાર કાર્ય છે તે મુજબ રામાયણમાં જેમ રામ રાજ્યનું વર્ણન છે વિસ્તારથી કે રામ રાજ્ય કેવું હોય, એમ ભાગવતમાં ધર્મ રાજ્યનું વર્ણન છે. ધર્મનું રાજ્ય કેવું હોય, જ્યાં માગ્યા મેઘ વરસે. આપણે ત્યાં વેદોમાં પ્રાર્થના છે, કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી શસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિત બ્રાહ્મણા સંતુ નિર્ભયા. બ્રાહ્મણો નિર્ભય હો, બ્રાહ્મણો જ્ઞાનના ક્ષેત્રમાં રહેલા, સાહિત્યના ક્ષેત્રમાં રહે, કોઈ પણ પક્ષાપક્ષી કે કોઈ તટસ્થ ભાવ અને નિર્ભય હો, સત્ય કહેવામાં નિર્ભય હો. કાલે વર્ષતુ પર્જન્ય, માગ્યા મેઘ વરસો. આ માવઠા બાવઠા ન જોઈએ, અને જો માવઠા બાવઠા ન જોઈએ તો હખણા રહ્યો. પ્રકૃતિ અને પર્યાવરણને નુકસાન પહોંચે એવી રીતે ન જીવો. તો માગ્યા મેઘ વરસશે. કાલે વર્ષતુ પર્જન્ય. સમય વરસાદ થાય ને ત્યારે વરસાદ ગમે. છાપાવાળા મિત્રો પણ લખે કે સોનું વરસ્યું સૌરાષ્ટ્રની માથે, ચિકાર વર્ષા. પણ ટાઈમ વગર આવે ને બધું બગાડે ને માવઠા કહેવાય. એ મેં નહીં, એ માવઠા. કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી શસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિત બ્રાહ્મણા સંતુ નિર્ભયા. આવું અમારું રાષ્ટ્ર બને, આવો અમારો સમાજ હોય. ધર્મનું રાજ્ય, યુધિષ્ઠિરનું રાજ્ય કેવું એનું વર્ણન છે ભાગવતમાં.
પછી તો ભગવાન ઉત્તરાના ઉદરમાં રહેલા ગર્ભ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી પ્રભુ એની રક્ષા કરે છે. ઉત્તરાના ઉદરમાં છે આ ગર્ભ એ મહારાજ પરીક્ષિત. માના ગર્ભમાં માત્ર પરીક્ષિતની નહીં, આપણા બધાની રક્ષા ભગવાન જ કરે છે. કુંતા માતાએ ભગવાનની સ્તુતિ કરી છે. ભાગવતમાં સ્તુતિ ભાગ બહુ સરસ છે. કુંતા માતાએ કરેલી ભગવાનની સ્તુતિ, પછી ભીષ્મે કરેલી ભગવાનની સ્તુતિ, આ બધી સ્તુતિઓ બહુ સરસ છે. પરીક્ષિતની માના ગર્ભમાં અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ભગવાને રક્ષા કરી, પાંડવોની રક્ષા કરી, પાંડવ વંશની રક્ષા કરી. અને પછી ઉત્તરાયણના પવિત્ર સમયમાં પિતામહ ભીષ્મ જ્યારે કુરુક્ષેત્રમાં દેહત્યાગ કરે છે ત્યારે ભગવાન ત્યાં પણ પોગ્યા અંતે ભીષ્મને દર્શન દેવા. પિતામહ ભીષ્મે અંત સમયે ધર્મરાજ યુધિષ્ઠિરના વિષાદને દૂર કર્યો, ધર્મને ધર્મનું જ્ઞાન કરાવ્યું અને પછી વિશુદ્ધ ધારણાથી પોતાના મનને દ્વારકાધીશ પ્રભુમાં લગાડી જોડી પિતામહ ભીષ્મે સ્તુતિ કરી. બહુ સરસ સ્તુતિ છે ભાગવતમાં. ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમિ
સ્વસુખમુપગતે ક્વચિત
સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ
પ્રવાહ
પ્રવાહ ત્રિભુવન કમનમ
તમ
તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
ઉત્તરાયણના પવિત્ર સમયમાં પિતામહ ભીષ્મે ઉપસ્થિત સાધુ સંતો, ઋષિમુનિઓ, આ પાંચે પાંડવો, દ્રૌપદી, ભગવાન દ્વારકાનાથની ઉપસ્થિતિમાં દેહત્યાગ કર્યો. આ ભાગવત છે ને વાલા, દેહત્યાગ મરતા શીખવાડે છે. રામાયણ જીવતા શીખવાડે, ભાગવત મરતા શીખવાડે. મરો તો એવી રીતે મરો કે બીજી વાર મરવું ન પડે, વારંવાર મરવું ન પડે ને વારંવાર મરવા માટે વારંવાર જન્મવું ન પડે. મરો રે જોગી મરો, મરણ હૈ મીઠા. ગોરખની વાણી, ગુરુ ગોરખનાથ. મરો રે જોગી મરો, મરણ હૈ મીઠા. પછી ભગવાન દ્વારકાનાથ સ્વધામ પધાર્યા. પાંડવોએ પણ કલયુગના આગમનના એંધાણ જોઈ પરીક્ષિતને રાજગાદી સોંપી અને હેમાળે હાડ ગાળવા માટે પ્રયાણ કર્યું. પરીક્ષિત રાજા બન્યા. देखो, पांडवों की सदगति का वर्णन तो है ही है भागवत में, धृतराष्ट्र की सदगति का भी वर्णन है। છેલ્લે વિદુરની વાત માની ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હસ્તિનાપુર છોડી અને હરિદ્વાર વયા ગયા. સપ્તશ્રોતમાં ભજન કરતા કરતા પરમ ગતિને પ્રાપ્ત થયા. ધર્મની વાત માનો એટલે તમારી સદગતિ થાય જ. વિદુર પણ ધર્મનો અવતાર છે. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રે વિદુરને પૂછ્યું તું ખરું, પણ વિદુરનું કોઈ દી માન્યું નહીં, વિદુરનું કીધું કર્યું નહીં. આજ પહેલી વાર ધૃતરાષ્ટ્રે વિદુરનું કીધું કર્યું અને ધૃતરાષ્ટ્ર જેવાની પણ સદગતિ થઈ ગઈ. એટલે ધર્મને ખાલી સાંભળવાનો નથી, ધર્મને સ્વીકારવાનો છે. ધર્મ જે રસ્તો બતાવે એ માર્ગે ચાલવાનો છે. પરીક્ષિત રાજા થયા પછી તો રાજા પરીક્ષિતે ચક્રવર્તી બન્યા. એમણે યજ્ઞ કર્યો, અશ્વમેધ યજ્ઞ કર્યો. એમણે ધર્મ અને ધરતીને દુખી કરનારા કલી પુરુષનો નિગ્રહ કર્યો. અને એકવાર રાજા પરીક્ષિતથી ભૂલ થઈ ગઈ એ કલીના પ્રભાવમાં, અને એક નિર્દોષ ઋષિ શમિક ઋષિના ગળામાં એણે મરેલો સર્પ નાખ્યો. એને લઈ અને એ ઋષિના દીકરાએ રાજા પરીક્ષિતને શાપ આપ્યો, જેણે મર્યાદાનું ઉલ્લંઘન કરી મારા નિરપરાધ પિતાના ગળામાં આ સાપ નાખ્યો છે, એ રાજાની આજથી સાતવે દિન તક્ષક કે ડસને સે મૃત્યુ હો જાએગી. આમ જુઓ તો આપણા બધાના જીવન સાથે સંકળાયેલું આ સત્ય છે.
7 દાડામાં બધાએ જવાનું છે બાપા. શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, હાથ જ છે, આઠમો કોઈ વાર જ નથી. એટલે 7 વારમાં જ બધાએ જવાનું છે, 7 દીમાં જ જવાનું છે. ફાગણ સુદ તેરસને મંગળવાર એમ વાહેથી લખશે છોકરાઓ ફોટાની નીચે ફૂલનો કે હુખડનો હાર પહેરાવીને. પણ એ મંગળવાર અત્યારથી નક્કી છે. કયો મંગળવાર એ ખબર નથી ને, એટલે આમ મોતની તલવાર માથે લટકતી રહેશે. इसलिए मरने से डरो भी नहीं, लेकिन मृत्यु को भूलो भी नहीं.